જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
ભીમ બાપા પત્ર લખે જીવણ સાહેબને.
હા.
પત્ર લખ્યો પ્રેમથી જીવણ લગનથી લેજો.
બરાબર, હા, તો સારું. તો આનું શું એમ કે લગ્ન લેજો, બરાબર.
આ સમજણ આપો ને.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
આ છેલ્લી લાઈન છે, બરાબર? તમે બોલ્યા નહીં, પણ સ્ટાર્ટિંગ છે વાણીની કે જીવણ જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તુરા, ઝિલમિલ જ્યોતુ જળહળે વરસે નૂરમ નૂરા. દાસી જીવણ બાપા એવું શરીરનું નામ હતું, એટલે જીવણ બાપાને કહી રહ્યા છે ભીમદાસ બાપા, ગુરુ ભીમદાસ બાપા પત્ર દ્વારા લખીને કે હે જીવણ, એ તો એના ગુરુ બોલી શકે, આપણે તો જીવણ બાપા કહેવું પડે કે જીવણ જીવને જ્યાં મતલબ ત્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરા, બરાબર? જીવ નામ સુરતા, કે તમારી સુરતાને એ જગ્યાએ રાખો જ્યાં વાગે અનહદ તુરા. હવે અનહદ એટલે શું? જેની કોઈ હદ નથી, એ જ અનહદ શબ્દ છે, એ જ સોહમ શબ્દ છે. અનહદ એ જ સોહમ શબ્દ છે. તો જ્યાં સોહમ શબ્દ વાગી રહ્યો છે ન્યા જીવને રાખીએ. જીવ મતલબ સુરતા, ન્યા તમારી સુરતાને રાખો જ્યાં વાગે અનહદ તુરા, બરાબર? તુરાનો અર્થ શું થાય? તું મતલબ તું સ્વયં, રામ મતલબ રામ, તું હી રામ, તું હી રામ, સોહમ સોહમ, જે તું છો તે જ હું છું. આ શબ્દ ગાજી રહ્યો છે અનહદ તુરા. તું મતલબ તું સ્વયં પોતે, રા એ જ રામ, તું પોતે આતમ રામ છો. આતમ રામ અને પરમાત્મ રામનું એકાબીજાનું મિલન છે આ અનહદનાદમાં, સોહમ શબ્દનાદમાં. તુરા શબ્દનો એક બીજો પણ અર્થ થાય છે. આપણે પાઘડીનું છોગ નથી કહેતું, આપણે નથી રાડ આવતા છોગાડા તારું એમ, એટલે પાઘડીની ઉપર જે ફૂમકું આવે ને એને, એટલે આ માથું જે છે ને આપણું, એને પાઘડી ગણવામાં આવી છે, મસ્તકને. એટલે એ તુરા શબ્દ એ દેહરૂપી મસ્તકમાંથી અને બ્રહ્માંડમાંથી બધે ગાજી રહ્યો છે. એ જ સોહમ શબ્દ. સોહમ શબ્દ બાજે બ્રહ્માંડા એને કહેવાય, જેને આપણે પાઘડીનો કસબ પણ કહીએ છીએ, ઉપરનો ભાગ, ત્યાંથી એ શબ્દ આવી રહ્યો છે.
મતલબ હંસ ગતિ થાય, બરાબર? તુરાનો એક બીજો અર્થ થાય તુરૈયા, તુરિયા. એ ચોથું પદ આત્મ સ્વરૂપની વાત છે, જ્યાં વાગે અનહદ તુરા. અનહદ એ જ સોહમ, સોહમ એ જ આત્મા. એ શબ્દ દસમા દ્વારમાંથી નાભી સુધી એક ધારો ગાજી રહ્યો છે, એના તરફ ઈશારો તુરા શબ્દ. ન્યા જીવને રાખો કે સોહમ શબ્દની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ગાજી રહ્યો છે, અંદર બહાર થઈ રહ્યો સોહમ સોહમ, ન્યાની વાત કરીશ. શું કીધું છે? ઝિલમિલ જ્યોતુ જળહળે વર્ષે નિર્મળ નૂરા. જો ઝિલમિલ જ્યોતુ, અહીં ભીમદાસ બાપા સહી કરે છે કે આત્મા જ્યોત સ્વરૂપ છે, એ તો ફાઇનલ વાત છે. હે, ઘણા કહે છે કે આત્મા જ્યોત સ્વરૂપ નથી, એને હજી અધૂરું જ્ઞાન છે, એને ખબર નથી. બાકી આત્મા જ્યોત સ્વરૂપ છે, આત્મા પ્રકાશ સ્વરૂપ છે, સોહમ શબ્દ પ્રકાશ સ્વરૂપ છે. તો સોહમ શબ્દ પ્રકાશ સ્વરૂપ છે. હે, ઝિલમિલ જ્યોતુ જળહળે વર્ષે નિર્મળ નૂરા. દસમા દ્વારમાં આત્મ જ્યોત જે જળહળી રહી છે ત્યાંથી વરસી રહ્યું છે નિર્મળ નૂરા. જે નૂર પ્રકાશની અંદર બિલકુલ મળ નથી, એ સોહમ શબ્દરૂપી ધ્વનિ એ નૂર વરસી રહ્યું છે. પાંચ તત્વ, પાંચ તત્વ ત્રણ ગુણ 25 લેજો વિચારી, મંથન કરો ને મૂળના તત્વ લેજો તારી. પાંચ તત્વ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ. ત્રણ ગુણ રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, અને 25 પ્રકૃતિ. આને વિચાર કરો કે તું 25 પ્રકૃતિ નથી. જીવણ બાપાને કહે છે, હે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વય નથી, ત્રણ ગુણય નથી, એનાથી પર છો. હે, લેજો વિચારી, એને લેજો ને તમે વિચારી કે સોહમ શબ્દ જે છે એ આ પાંચ તત્વ, ત્રણ ગુણ ને 25 પ્રકૃતિની અંદર નથી આવતો. સોહમ શબ્દ 52થી બહાર બોલી રહ્યો છે, એ 52 અક્ષરમાં નથી આવતો. લખવા, વાંચવા, સાંભળવામાં આવે એ સોહમ નહીં. ઓટોમેટિક ઓલરેડી જે ચાલી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં એ સોહમ, એ અનહદ વિશે વાત કરી રહ્યા છે. ન્યા સુરતા સ્થિર કરવાની વાત કરે છે. હે, આ બધું વિચાર લ્યો. પાંચ તત્વ, ત્રણ ગુણ ને 25 પ્રકૃતિને લેજો વિચારી, વિચાર લ્યો ને વિચાર કરીને પછી મંથન કરો મૂળના તત્વને લેજો તારી. આ મંથન કરો મૂળના, કોના?
મૂળ શબ્દ ક્યાંથી ઉઠી રહ્યો છે? નાભીએથી. ક્યાં સુધી જઈ રહ્યો છે? દસમા દ્વાર સુધી. ત્યાંથી આવન જાવન કરી રહ્યો છે અને દેહથી વિદેહ પણ આવન જાવન કરી રહ્યો છે. મંથન કરો મૂળના. મેં મૂળ આત્મ મૂળ, આ મૂળ છે. મૂળ વિચાર કરો કે મૂળ આ દેહની અંદર કોણ છે, દેહને ચલાવનાર કોણ છે? જેમ ઝાડવાને મૂળ હોય છે, એ મૂળના આધારે આખું ઝાડ ઊભું હોય છે, એમાં આ ઝાડ વગરનું, આ મૂળ વગરનું આ દેહ, આનું મૂળ આત્મા છે, આનું મૂળ શબ્દ છે, સોહમ શબ્દ છે. એ સોહમ શબ્દનું મંથન કરો. જેમ ઘીનું મંથન કરીને, દહીંનું મંથન કરીને એમાંથી ઘી કાઢીએ છીએ, માખણ ને ઘી ને એવી રીતે અહીં મંથન કરો એ મૂળના, સોહમ શબ્દના, જે મૂળ શબ્દના નાભીથી ઉઠી રહ્યો ને, પછી એ તત્વને લેજો તારી, પછી એ સોહમ શબ્દરૂપી તત્વને લેજો તારી. જો કે સોહમ શબ્દ કોઈ તત્વ નથી, પણ સમજવા માટે એને તત્વ કહેવામાં આવ્યું છે. આ બધાય 5 તત્વ, 3 ગુણ, 25 પ્રકૃતિ, એ બધાય તત્વોથી એને લેજો તારી, અલગ લેજો તારી, કારણ કે એ તત્વમાં નથી. ગંગા જમુના સરસ્વતી ત્રિવેણીના ઘાટે સૂક્ષ્મણા સુરતા રાખીએ વળગી રહીએ એ વાટે. જો ગંગા જમુના સરસ્વતી, આ ત્રિવેણી, ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા, જ્યાં આપણે ચાંદલો કરીએ ત્યાં એ ત્રિવેણીને ઘાટે, એ ત્રિવેણી ઘાટમાં આવે. ત્રિવેણી એ ઘાટ ન કહેવાય. ચાંદલો કરીએ ને દેખાય, ઘણા ચાંદલો કરીને ધ્યાન ધરી તો ઘાટનું ધ્યાન ધરે, તો દેહનું ધ્યાન ધરે. તો અહીં તો ગંગા જમુના સરસ્વતી ત્રિવેણીના ઘાટે સૂક્ષ્મણા સુરતા રાખીએ વળગી રહીએ વાટે. સૂક્ષ્મણાનું દ્વાર ખુલે. ઘણીવાર હું બોલું છું કે નાભીએથી ઉઠતો ઉઠતો સોમ શબ્દ પ્રાણ અને અપાન ભેગા થાય, ઉપર ઉઠે છે, ડાબી જમણીને સમાન કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી પછી આગળ વધે છે. આ એ જ વાત અહીંયા આવે છે. સૂક્ષ્મણા સુરતા સાથ રાખીએ, સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યું એટલે સૂક્ષ્મણામાં તમારી સુરતાને રાખો, વળગી રહીએ વાટે, વળગી રહ્યો એ વાટે, વાટ એટલે રસ્તો, એ વાટે વળગી રહ્યો ને આગળ વધો સૂક્ષ્મણાના માર્ગે અને દસમા દ્વાર સુધી પહોંચી જાઓ અને આત્મદર્શન કરી લ્યો. કેટલી સુપર આવું ક્લિયર વાત છે ને, ચોખ્ખી. પણ મંથન કરો મૂળના, પહેલાં મૂળનું મંથન કરવું પડશે. શ્વાસોશ્વાસમાંથી જે મૂળ શબ્દ ઉઠી રહ્યો સોહમ સોહમ, પછી તત્વને લેજો તારી, પછી આ તત્વ પદાર્થરૂપી તત્વ અલગ કરજો અને આ સોહમ શબ્દરૂપી આત્મ તત્વને અલગ કરજો. કારણ કે જો આત્મા કોઈ તત્વ નથી. ઘણા સંતોએ આત્મતત્વએ કીધું, નરસિંહ મહેતાએ કીધું છે કે આત્મ તત્વ ચિહ્નો ના તબલક સાધના સર્વે જૂઠી. તો આત્મા કોઈ તત્વ નથી, સોહમ શબ્દ પણ કોઈ તત્વ નથી, પ્રકાશ સ્વરૂપ છે. બરાબર? બધા તત્વોથી જે અલગ કરી નાખો એને, એને લેજો તારી, એક બાજુ તારી લ્યો, એમ તારવી નાખો, ઓલા બધા નોખો કરી નાખો, તારી લેજો એટલે મતલબ નથી નોખો કરી નાખો. બરાબર? પછી સૂક્ષ્મણા સુરતા રાખીએ વળગી રહીએ વાટે. સૂક્ષ્મણામાં સુરતા રાખીને એ વાટે વળગી રહ્યો, વાટ એટલે રસ્તો, એ રસ્તે આગળ વધો. અણી અગર પર એક છે હેરો રમતા રામા.
નિસ્દિન નિરખો નયનમાં સત્પુરુષ ઊભા સામા. બહુ સાચી વાત કરી. જો એ અણી અગર પર એક છે. અણી એટલે આપણી નાકની જે અણી છે ને એની અગ્ર પર, મતલબ અગ્રભાગ ઉપર ધ્યાન ધરવાનું કહે છે. નાસિકાના છિદ્રોમાં જે સોહમ બહારથી અંદર આવે, સો અંદરથી બહાર જાય હમ, ત્યાં ધ્યાન લગાવો. નાકની અણી ઉપર, અણી અગર પર એક છે. એ અણી અગર પર એક છે. હેરો રમતા રામા, એ આત્મરામની અંદર પરમાત્મ રૂપી રમતા રામા છે. અણી અગર ઉપર ધ્યાન ધરો તો એ પ્રગટ થાય. મહેનત કરવી પડે છે. હેરો એટલે એક છાનું માનું ચૂપચાપ એને જોઈ લેવું સુરતા દ્વારા, બીજાને દેખાય જ નહીં. જે જાસૂસ છે, ગુપ્ત છે, એ જ બાતમીદાર છે, એ જ તમને બાતમી આપશે કે હું જ છું, હું જ છું એમ. આ છે હેરોનો અર્થ. હેરો એ જ હીરો છે, એ જ હીરો, એ જ આત્મ પરમાત્મ સોહમ શબ્દરૂપ હીરો, બધું એક જ વસ્તુ છે. એને જ કહેવાય છે જાસૂસ, ભેદિયા. એનો ભેદ ખોલ નાખ્યો, ભેદિયા, એનો ભેદ ખોલ નાખ્યો. હેરિક એ જ છે. હા, જરાક વિચાર કરજો. ન્યા જ રમી રહ્યો છે અણી અગ્રના ભાગ ઉપર. ત્યાં ધ્યાન ધરો તો ખબર પડે, બાકી વાત કાંઈ થાય નહીં. એ જ રમતા રામા છે. નિસ્દિન નિરખો નયનમાં સત્પુરુષ ઊભા સામા. નિસ્દિન સતત કાયમ નિરખો, પછી જોવો એને નયનમાં. કઈ નયન? ચામડાની નયન નહીં હો, સુરતાની જ્ઞાન દ્રષ્ટિ, સુરતાની જ્ઞાનરૂપી નયનથી નિરખો ભાઈ. ચામડાને ખુદ ન દેખાય. સત્પુરુષ ઊભા સામા, સત્પુરુષ સામે જ તમારે ઊભા છે, ક્યાંય દૂર નથી, તમારી સામે જ છે. અધર જણકારા હોય રિયા, કર બિના વાજા વાગે રે. સુરતા ધરીને તમે સાંભળો, ધૂન ગગનમાં ગાજે રે. એ શ્વાસો શ્વાસની ક્રિયામાં સુરતા ધરીને સાંભળો. અધર જણકારા હોય રહ્યા. અધર જેને કોઈ ધૈર્ય નથી, સોહમ શબ્દને કોઈ ધૈર્ય નથી, શ્વાસથી ઉપર ચાલી રહ્યો છે, એ અધર છે. દેહથી વિદેહ પણ છે, દેહની અંદર પણ છે, દેહી હોવા છતાં વિદેહી છે. એ અધર ચારોય તરફ એ જ ઝણકાર થઈ રહ્યો, સોહમ સોહમ. એ અધર ઝણકારા હોય રહ્યા. દસમા દ્વારમાં એ જ ગાજી રહ્યો છે, દેહથી વિદેહ પણ એ જ ગાજી રહ્યો. અધર જેને કોઈ ધૈર્ય નથી, જે નિરાધાર છે.
હે, કર બિન વાજા વાગે. કર એટલે હાથ. આપણે વાજુ વગાડીએ, હાથથી પેટી વાજા પેટી વગાડીએ, એમાં તો હાથ જોઈ સુર દબાવવો પડે, હે, ધમણ દેવી પડે ત્યાર વાગે ને. આ તો કર વગેરે હાથ વગેરે વાજા વાગી રહ્યા છે સોહમ શબ્દરૂપી. પણ સુરતા ધરીને તમે સાંભળો, સુરતાને ધ્યાન રાખો, લગાડો જ્યાં વાગી રહ્યા અનહદ તુરાની આવો, તુહિરામ તુહિરામ જે સોહમ સોહમ બોલી રહ્યો છે, જો તું સોહમ જો તું સોહમ, ન્યા સુરતા ધરીને તમે સાંભળો ને તો ધૂન ગગનમાં ગાજે. તો એ ધૂન આ ગગનમાં ગાજી રહીશ. ગગન એટલે ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યામાં એ જ ગાજી રહી છે, દેહરૂપે ગગનમાં એ જ ગાજી રહી છે. અને શ્વાસોશ્વાસ છે ને એ પણ ગગન છે, ખાલી જગ્યાને જ ગગન કહેવાય છે. ગગન તો 7-8 છે, ન્યાય એ જ ગાજી રહ્યો છે. નુરત સુરત કી સાધના પ્રેમી જન કોઈ પાવે, અંધારું ટળે એની આંખનું નૂર નજરે આવે. વાહ, નુરત સુરત કી સાધના. જો મિત્રો, આ નુરત સુરત કી સાધના છે. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. ધ્યાન તો ત્યાં ધરવું જ જોશે. એની સાધના, એની જો કોઈ સાધના કરશે ને પ્રેમી જન કોઈ પાવે. જેની પર સોમ શબ્દ ઉપર જેને પૂર્ણ પ્રેમ હશે, પૂર્ણ ભાવ હશે, પૂર્ણ લગનથી ત્યાં ચોટી જાય, ભક્તિ કરશે. હે, નુરત સુરત કી સાધના કોઈ પ્રેમી જન પાવે. તો એ પ્રેમ, ભાવ, લગન, જિજ્ઞાસા, તડપ જેને હશે ને, પૂરો ભાવ હશે ને, એ ત્યાં ચોટી જાય. હે, નુરત સુરતમાં નુરત નામ નિશાન ને સુરત નામ ધ્યાન, જે શ્વાસોશ્વાસની અંદર ધ્યાન ચોટી જશે, સુરતા એ ધ્યાન ત્યાં ચોટી જશે, એ સાધના પ્રેમીજન કોઈ પાવે. પૂરો પ્રેમ હોય, ભાવ હોય, તડપ હોય, લગન હોય, એ પાવે, એ એને પ્રાપ્ત કરી શકે. કોઈ કરોડોમાં એક હાલે એ પ્રાપ્ત કરે ભાઈ, હાલે નહીં તો ક્યાં જ પૂગે. ત્યારે અંધારું ટળે એની આંખનું નૂર નજરે આવે. ત્યારે અંધારું ટળે એની આંખનું, જે એની આંખમાં જ્ઞાન દ્રષ્ટિરૂપી આંખમાં, સુરતાની આંખમાં જે માયાનું અંધારું હતું, હે, વિષય વાસના રૂપી અંધારું, માયા રૂપી અંધારું, અજ્ઞાન રૂપી અંધારું, અજ્ઞાન રૂપી અંધકાર ટળી ગયું, મટી ગયું અને નૂર નજરે આવે. નૂર એટલે પ્રકાશ. સોહમ શબ્દ પ્રકાશ પ્રકાશ, આત્મ પ્રકાશ પ્રકાશ, એ સુરતાની નજરે આવે. સંદેશો સત્ય લોકનો ભીમ સાહેબે ભેજ્યો, પત્ર લખ્યો ગુરુએ પ્રેમનો જીવન તમે લગ્નેથી લેજો. વાહ, સંદેશો મોકલવા. આ સંદેશો જીવણ બાપાને ભીમ બાપાએ મોકલો છે કે આ સંદેશો સત્યલોકનો છે. ભીમ બાપા કહે છે, ભેજ્યો એને મોકલ્યો કે આ પત્ર લખ્યો છે, મેં પત્ર લખ્યો ગુરુએ પ્રેમનો, એ જીવન લગ્નેથી લેજો. આ જે પત્ર લખ્યો છે આમાં કમ્પ્લીટ નિશાની બતાવવામાં આવી છે, કમ્પ્લીટ એડ્રેસ સરનામું આપી દેવામાં આવ્યું છે. હે, આ પ્રેમપૂર્વક ગુરુએ આ પત્ર લખ્યો છે, પણ જીવન લગ્નથી લેજો એને. પૂરણ લગન, પૂરણ જિજ્ઞાસા.
લગન નહીં હોય તો કાંઈ નહીં થાય, લગન જાગવી પડશે. પૂર્ણ જિજ્ઞાસા, ત્રીવ ઈચ્છા, ત્રીવ જિજ્ઞાસા એ લગ્નથી લેજો અને તો આ પ્રાપ્ત થશે. વાહ, બાકી વાતો કરવાવાળાને કાંઈ નહીં થાય. તો બોલો પ્રેમથી દાસી જીવણ બાપાની જય, ગુરુ ભીમ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.